નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આંબાચોક વિસ્તારમાં મકાન તૂટી પડવાની ઘટનામાં બે મહિલા સહિત ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ભાવનગરના આંબાચોક નારેશ્વર મહાદેવ મંદિર પાછળ આવેલ રિયાઝભાઈ અસલમભાઈની માલિકીનું મકાન બપોરના સમયે બાજુમાં આવેલ રમઝાન અલી કાસમ અલી નાથાણીના મકાન ઉપર તૂટી પડ્યું હતું. આ ઘટનામાં રમઝાન અલી નાથાણીના પરિવારની બે મહિલા સહિત ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી. આ ઘટનાની જાણ થતાં fire brigade, પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ સહિતનો કાફલો દોડી ગયો હતો. fire brigade ટીમે બચાવ કામગીરી હાથ ધરી ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. આ ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.